કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે તાજેતરમાં કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને થયેલા નુકસાનની સ્થિતિ જાણવા માટે કેશોદ અને માંગરોળ તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ધારાસભ્યએ ખેડૂતો સાથે મુલાકાત કરી કપાસ, મગફળી સહિતના પાકોને થયેલા નુકસાન અંગેની વિગતો મેળવી હતી. ખેડૂતોને પડેલી મુશ્કેલીને ધ્યાનમાં રાખીને ધારાસભ્યએ રાજ્ય સરકારના સંબંધિત મંત્રીઓને તાત્કાલિક રજૂઆત કરી છે. તેમણે માંગ કરી છે કે સરકાર વહેલી તકે ખેતીના પાકોને થયેલા નુકસાન અંગેનો સર્વે કરાવીને ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે વિશેષ સહાય પેકેજ જાહેર કરે.
અમે અખોદર તથા પંચાળા ગામના સરપંચે થઈને દેવબાપાને રજૂઆત કરી કે ભાઈ, અમારે આ માંડવીનું ઉપડી ગયા અને પાથરા પલળી ગયા છે, માટે તમે આવો અને આ સર્વે કરો અને ઉપર રજૂઆત કરો, એટલે વહેલા હર ખેડૂતને આમાં કંઈક પણ સહાય મળે એવી પ્રાર્થના છે. ને જો આમાં જટ ખેડૂતને સહાય મળે તો જ આમાં બધું ભેગું થાય એમ છે, નકર ખેડૂતને તો અટાણે ગરે ટૂંપા ખાવાનો સમય આવે એવું થઈ ગયું બધું. કારણ કે એક કોરથી તો વરસાદનો માર પડ્યો, માથે જતા મોસમે બગડી ગઈ અને નથી ઢોરનું કંઈ હાથમાં આવ્યું કે નથી માણસનું કંઈ, હું બધી વસ્તુની નુકસાની છે. અને હજી પણ જો આ શિયાળુમાં પાછળ જાય એ માટે નુકસાની જ છે. અને શિયાળુ પિત્તમાં કંઈ થાય એવું કે ભલેવાર છે નહીં, કારણ કે વરસાદ માથે ચાલુ છે અને શિયાળુ પાકનો સમય વયો જાય વયો જાય પછી તો એમાં કંઈ પાકમાં થાય નહીં. એટલે આમાં ઝટ ઝટ વહેલી સહાય મળે ખેડૂતને એ માટે થઈને અમારી રજૂઆત છે. અને દેવબાપાને અમે ભલામણ કરેલ છે અને દેવબાપા ઉપર ભલામણ કરે અને ઝટ ઝટ ખેડૂતને જે કંઈ પેકેજ બેકેજ જાહેર કરવાનું થતું હોય, સહાય આપવાની થતી હોય, ખેડૂતને તાત્કાલિક ધોરણે સહાય આપે એવી અમારી નમ્ર વિનંતી છે.
આજે કેશોદના પંચાળા અને અખોદર ગામના ખેડૂતને ત્યાં જઈ અને જે નુકસાની મગફળીની છે એ ફેલ થઈ, એટલે અમે આજે નીકળ્યા અને જોયું અને ખરેખર તો આ ખેડૂતની દિશા ખરાબ છે. એટલે આ અત્યારે આ જે પાક તૈયાર થયો અને ફેલ થયો, એટલે ઝાડવા તો અત્યારે રાખ જેવા થઈ ગયા, ખાતર જેવા. અને મેં કાલે અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ આ સોમનાથની, હા, જુનાગઢની મુલાકાત લીધી હતી, એને રજૂઆત કરી, સીએમને મેં લેટર લખ્યો અને રજૂઆત કરી અને કૃષિ મંત્રીને કરી અને કલેક્ટરને કીધું અને ખેતીવાડી અધિકારીને. હજી અમે લખ્યું કીધું ને હજી કહેવાના છે કે આમાં સરકાર મદદ સહાયની કરે એવી ખેડૂતની માગણી છે ને અમે પણ અમારી એવી રજૂઆત છે.